ભાવનગરના ડોન ચોકમાં કાર ચાલકને સ્કૂટર અથડાવા બાબતે મારનાર બંને શખ્સો વિરુદ્ધ નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ પોલીસે બંનેને ઝડપીને બનાવ સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ભાવનગર પોલીસે કાર ચાલકને માર મારનાર ઇનાયત ઉર્ફે યુનુસ ડેરયા અને સિદ્ધાર્થ ઉર્ફે બાજીગર ઘનશ્યામ ચૌહાણને ઝડપી લીધા બાદ ડોન ચોક વિસ્તારમાં લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જો કે બંને આરોપીઓએ જાહેરમાં હાથ જોડીને માફી માંગતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. જો કે તેને શુદ્ધ ભાષામાં બંને આરોપીઓનું સરઘસ યોજીને લોકોમાં ઊભા કરેલા ખોફને દૂર કરવાનો પ્રયત્ન પોલીસે કર્યો હતો.
કેજો ભાઈ. હા.
દિવસમાં ભાવનગર પોલીસ દ્વારા બે જેટલા વરઘોડા કાઢવામાં આવ્યા છે અને આરોપીને પોતાની ભૂલનો અહેસાસ કરી રહ્યા છે. પોલીસ દ્વારા જે સૂત્ર આપવામાં આવ્યું છે કે
પાછળ પાછળ આવો, પાછળ આવો, પાછળ આવો.
એક જ દિવસમાં
જાવે જાવે જાવે.